કરી અને એનો મિનિટ ને એકાવન સેકન્ડ નો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ની અંદર ખુબ વાયરલ થાય છે એટલે આવી પાલતુની અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધશ્રદ્ધામાં ભરમાતા નહીં ભોળા ભાલ સાની જેના જે

અને ને ડંખ મારું ત્રણ દિવસ ની અંદર લોહી ની ઉલટી અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ નથી થઈ કોણ બોલો તમે

વચ્ચે મેં કીધું હવે આને સિવાય બીજો સ્કોપ તો એ જ આવ્યો ફોરહાર કારણ કે નવું નવું ચડ્યું છે એટલે બધાય ના દિમાગ માં અત્યારે એ જ છે એટલે પછી અમે સીધે પછી ત્યાં ગયા ત્યાં જઈને ને પૂછ્યું ને એમના સેવકો ને અને બાપુ ને મેં તો રૂબરૂ બાપુ પાસે ગયો તો મેં કીધું આ જોવો ને આને ઓળખો છો તમે આ હોય તો બતાવી દેવો ને કદાચ એમ તો તો એ એ ભાઈ કે અમને ખબર ના હોય કે કદાચ જમવા આવતા હોય તો તમારી રીતે ઉઠાઈ લેજો બરાબર એટલે તમારી રીતે તમે ઉઠાઈ લેજો એને ખબર પાકી કે અહીંયા જ છે એનો સેવક બનાવી દીધો તો એને બરોબર જબરજસ્તી હા ના જબરજસ્તી નહીં એટલે ઓલા ને હવે થોડીક સાલ હતી અને ખાવા પીવા નું મળી ગયું એવું હતું કે જો એની આગળ તો પૈસા ન એના ખીચા ખાલી હતા બરોબર એટલે એની એ મજબૂરી હતી એને સેવક બનવું એની મજબૂરી હતી બરોબર હા પણ આ લોકો વિડિયો માં તો એવું કે છે કે અમે અહીંથી ભાડાના પૈસા પણ આપીએ છીએ કોઈ ભૂલા ભટક્યા હોય એને ભાડાના પૈસા આપીને ઘરે મોકલીએ છીએ તો આને જબરજસ્તી રોકવા પાછળનું કારણ તો કઈક હશે ને

એટલે આવી ફાલતુ અંધશ્રદ્ધામાં ફરતા નહીં અને આવી અંધામાં એક મહિનો થઈ ગયો વિરોધ કરીએ અમે તો સાદી ઉલટી પણ નથી થઈ સપને આવે છે ખુલાસા કરે છે અમારી એક પેઢી ખુલાસો કરીને બતાવે નહી ભાઈ એવી અંધશ્રદ્ધામાં ખોટું ભરમાવું લાખો રૂપિયા ખર્ચવા કારણ કે જે પણ વ્યક્તિ ત્યાં જાય ને આર્થિક પરિસ્થિતિ એની બધાની એક સરખી નથી હોતી લોકો બીજા પાસેથી ભાડાના ઉસી ના લઈને ત્યાં જતા હશે

કોઈ પ્રાકટ્ય સ્વરૂપ નથી અને સુરાપુરા કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવીક શક્તિ નથી અને માણસ મરીયા પછી ક્યારે બીજાના શરીરમાં પ્રવેશ ના કરે કારણ કે માણસ નો જીવ છે ને આ પ્રકૃતિમાં વિલુપ્ત થઈ જાય પછી બીજાના શરીરમાં શરીર માં ક્યારેય આવતો નથી

પણ નહીં એ નહીં આવે અને લોકો લોકોની આંખો ખુલવાની નથી કારણ કે લોકોને અંધશ્રદ્ધામાં એવા ભરમાવી દીધા છે કે છે કે લાખો લોકો દારૂ છોડે છે દારૂ છોડે છે એની પાછળનું રીઝન છે કારણ છે કે પેલા લોકોને ડરાવી દેવામાં આવે છે કે તમે દારૂ પીછો તો તમને ઉલટી થશે તમારું ધનોત નું કરી નાખીશ તમને કરાવીશ આવું કરાવીશ તેવું કરાવીશ આવી ધમકીઓ આપવામાં આવે છે લોકો સ્વેચ્છાએ દારૂ નથી છોડતા અને દારૂ છોડવા માટે નશા મુક્તિ કેન્દ્રો ગુજરાત ની અંદર બન્યા છે ત્યાં જવાથી પણ દારૂ જરૂરી ખોટા મગજમાં પેદા કરે છે અરે મોટો બાપુ ગાળો બોલવાનું ચાલુ કરું પણ મોટા ભાઈ ને બધા જોડે હતા ને તો મને ધક્કો મારીને બહાર લઈ ગયા મને કે ભાઈ આ માર ખવડાય